માં જાનકીજીએ શું કીધું ખબર? તુમારો ભજન રામ કો ભાવે. તારું કોઈ ભજન કરશે તો મારો રામ રાજી થશે. એક વાત મારે ખાસ કહેવી છે, સાંભળજો. લંકાના રણાંગણની અંદર લંકાનું યુદ્ધ ચાલતું હતું. મેઘનાથનું બાણ વાગે, લક્ષ્મણજી મૂર્છિત થઈ જાય. અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન રામ છે, એ બોર બોર જેવડા આહુડા પાડી લખનલાલનું માથું પોતાના ખોળામાં લઈ અને મારો રામ રોતો તો સાહેબ. રામને રોવણ હાર, એ તો રોતાને રાજી કરે. રામ કોઈ દી રોવે નહીં, પણ એક ભાઈને એના નાના ભાઈ પ્રત્યે કેટલો પ્રેમ હોય દુનિયાને દેખાડવા માટે થઈને રામ રોવણ હાર, એ તો રોતાને રાજી કરે. પણ જુઓ વાલપનો વ્યવહાર કે આજ રોઈને બતાવે રામજી. રામ રોતા હતા ને તેથી એને છાનું રાખવા માટે દુનિયામાંથી કોઈ નહોતું આવ્યું. યાદ રાખી લેજો દોસ્તો, રામ રોવે તેથી એને કોઈ છાનું ન રાખી શકે. 500 વર્ષથી મારો રામ રોતો જ હશે ને. આ નરેન્દ્ર મોદી જેદી અહીંયા મુખ્યમંત્રી હતા ને તેથી એને જાહેરાત કરી હતી કે બધાને ઘરનું ઘર આપીશ. અયોધ્યામાં બેઠેલા તંબુની અંદર બેઠેલા ભગવાન રામ કદાચ સાંભળી ગયા હશે, એને થયું હશે કે દુનિયાને તો તું બધાને ઘરનું ઘર આપે, પણ એવો આજ હોનાનો દિવસ દેખાડ્યો છે. આ વડાપ્રધાનને સાહેબ કેવા નસીબ કહેવાય કે મારા રામને ઘરનું ઘર આપી દીધું, એવું કહી શકાય મારા વાલા. રામ જે દિવસે લંકાના રણાંગણની માલિપા રોતા હતા તેથી સરપંચ કોઈ એને છાનું રાખવા વાળું નહોતું. લંકાના રણાંગણની માલિપા રામની પાસે આવીને હનુમાનજી પહેલી વાર પૂછ્યું છે કે હે પ્રભુ, આંખમાં આહુ લાવવાનું કારણ શું? ક્ષત્રિયનો દીકરો છે, ભારતનો આર્યવર્તનો દીકરો છે, રણમેદાનમાં પોતાનો ભાઈ ગુજરી જાય એ તો શહીદી કહેવાય, અને તારો ભાઈ રોવે ને તું આમ આંખમાંથી આહુડા પાડે તો સૈનિકોનું આત્મબળ છે ને તૂટી જશે. પછી રામ કે છે કે હનુમાન, મારો ભાઈ શહીદ થાય ને એના લીધે આ રામ કોઈ દી રોવે નહીં, કારણ કે આ ભારત દેશ છે, અનેક ધર્મ માટે ખપી ગયા છે. મારો ભાઈ શહીદ થાય એના માટે હું રોવું એવો માણસ હું નથી, પણ આંખમાં આંસુ મને એટલા માટે આવે છે, કાલ હવારનો સૂરજ ઉગે એ પહેલા રાવણનો નાશ કરી નાખું, લંકાનો નાશ કરી નાખું, લંકાને ઉપાડી લઉં, જાનકીજીને પાછી પણ લઈ જઈશ, પણ અયોધ્યા પાછો જઈશ ને ત્યારે મારી સામે બે જીવ આવીને ઊભા હશે. એમાં એક લક્ષ્મણની માં હશે સુમિત્રા મારી હામું આવીને ઊભી હશે અને એક લક્ષ્મણની પત્ની મારી હામું આવીને ઊભી હશે, ઉર્મિલા મારી હામું ઊભી હશે. આ બે વ્યક્તિની આંખમાં આંખ મિલાઈને હું વાત નહીં કરી શકું. એને જવાબ શું આપીશ કે સેવા કરવા માટે નાના ભાઈને લઈ ગયા હતા અને પાછા એમને આવ્યા. આ બે વ્યક્તિને જોઈને હું રહી નહીં શકું, એટલે મને એ વાતનું દુઃખ થાય છે ને, એટલે મારી આંખમાં આંસુ આવે છે. અને લંકાના રણાંગણની અંદર પહેલી વાર હનુમાનજીએ હુંકાર કરીને કીધું છે કે પ્રભુ આહુડા લોહી નાખ. કે પણ આહુ પાડું નહીં તો શું કરું? સુસેન નામના વૈદ્યને બોલાવવામાં આવ્યો હતો અને સુસેન વૈદ્ય આવીને એમ કીધું છે કે હવાર પડતાના સંજીવની નામની જડીબુટી લાવો તો જ તમારો ભાઈ સજીવન થાય. અને હનુમાન ક્યાં છે? દ્રોણાચલ પર્વત, ક્યાં લંકાનું મેદાન, કેટલું દૂર થાય. હવાર પડે એ પેલા સંજીવની નામની જડીબુટી આવે કઈ રીતે? હનુમાનજીએ એ વખતે મૂછમાં હસીને દાંત કાઢીને આમ ત્રાસી નજરે રામની હામું જોઈને એટલું કીધું કે મૂળ તો સૂરજ ઉગવાની વાત છે ને, એ નહીં ઉગે, આપણી ગેરંટી. રામ ભગવાન હનુમાનજીને કે હનુમાનજી એવું થોડું હોય સૂરજ ના ઉગે? એ કે ના ઉગે, આ ભાઈડાના નાનપણના એક પરાક્રમની એને ખબર છે. આપણે કે બાપુ એક વખત. અને પછી હનુમાનજી મહારાજે જે કીધું ને એ મારે તમને કેવું છે, સાંભળજો ભાઈ, ઓ બીજી વ્યવસ્થા ના કરો પ્લીઝ, સાંભળજો. પછી હનુમાનજી મહારાજે જે ભગવાન રામને કીધું કે હે હનુમાન, સૂર્યનારાયણ તો ઉગ્યા વગર રે નહીં. હનુમાનજી મહારાજે ભગવાન રામને એટલું કીધું કે પ્રભુ, માન કે કદાચ સૂર્યનારાયણ ઉગી જાય, માનો કે કદાચ સૂર્યનારાયણ ઉગી જાય ને તમારો ભાઈ લક્ષ્મણ છે એ મૂર્છિતમાંથી મૃત્યુ પામે, તો પ્રભુ મેં એવું સાંભળ્યું છે કે ચંદ્રમાની અંદર અમૃત છે. અહીંથી ઠેકડો મારી, કૂદકો મારી, ચંદ્રમાને હેઠો લાવી, તોડી, નીચોવીને એમાંથી અમૃત કાઢીને તારા ભાઈને બેઠો કરીશ. અને સૂર્યની તાકાત નથી, કહત મારુત દ્વાદશ અર્ક મીંડી ચૂરણ કરવું, એક નહીં બ્રહ્માંડમાં બાર બાર સૂર્ય છે. હનુમાનજીએ પહેલી વાર હુંકાર કરીને કીધું કે રામ આહુડા લોહી નાખ, એક નહીં બાર બાર સૂર્યને તોફાની છોકરો આમ કરીને આમ ફુગો ફોડી નાખે એમ બારે બાર સૂર્યને ભેગા કરી અને ફુગાની જેમ ફોડી ના નાખું તો અંજની સૂતને કહેવાઉં, પવન પુત્રને કહેવાઉં હનુમાન. તાલી પાડો છો ને, પણ હવે વાત સાંભળો. ભગવાન રામે કીધું તો કે રાહ શેની જોવો છો? કે રાહ હું ઈ જોઉં છું કે તું મને હુકમ કર, તારા હુકમ વગર મારાથી હલાય નહીં, હું તારો દાસ છું.
કે તો ઉડગન મધુ પકડું ને કે તો રત્નાકર ડારું. હે રામ, તું હુકમ મને કરતો હોય, કે તો ઉડગન મધુ પકડું, કે તો રત્નાકર ડારું, કે તો આભા મંડળની માલિપા જઈને સૂર્યને પકડી લઉં, કે તો હોય તો ચંદ્રને પકડી લઉં, કે તો ઉડગન મધુ પકડું અને કે તો રત્નાકર ડારું. રત્નાકર એટલે દરિયો. તું કહેતો હોય તો દરિયામાં પડી, દરિયાને ડખોળી, અંદરથી અમૃતના કૂપા કાઢી તારા ભાઈ લક્ષ્મણના મોઢામાં નાખી એને જીવતો કરું. તું કે તો ઉડગન મધુ પકડું, કે તો રત્નાકર ડારું, કે તો આવું આકાશ ઇન્દ્ર ઇન્દ્રાદિક ડારું, કે તો જાઉં પાતાળ શેષ વાસુકી સહારું, અરે કે તો સકલ બલ જોશ સબ દૈતન કો મારું. હનુમંત કહે સુન રામ પ્રભુ, મેં બાંદર એતી કરું કે આખી લંકા ઉખેડ દક્ષિણ સમેત તેરે ચરણ મેં ન ડારું તો અંજની સુતને કહેવાવ, પવન પુત્ર ને કહેવાવ, હનુમાન ને કહેવાવ. લંકાને પૂંછડે બાંધીને રાવણ સમેત તારા ચરણમાં નાખી દઉં, હુકમ કર. અને પછી સરપંચ હનુમાનજી કૂદ્યા, કારણ કે અંતકાલ રઘુવરપુર જાજી, જહાં જન્મ હરિ ભક્ત કહાજી. દેવતા ચિત્તન ધરગી, હનુમાન સે સર સુખ કરગી, સંકટ કટે મિટે સબ પીડા, જો સુમિરે હનુમંત બલવીરા. और દેવતા ચિત્તન ધરગી, હનુમંત સે સર સુખ કરગી, સંકટ કટે મિટે સબ પીડા, સંકટ કટે મિટે સબ પીડા, જો સુમિરે હનુમંત બલવીરા. બાલ સમય રવિ ભક્ષ લિયો તબ, બાલ સમય રવિ ભક્ષ લિયો તબ, તીન લોક ભયો ન બિજારો. કો નહીં જાનત ગए જગ में કભી સંકટ મોચન નામ તુહારો, કો નહીં જાનત ગए જગ में કભી સંકટ. જય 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 હનુમાન ગુસાઈ, જય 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 શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય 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 હનુમાન, જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરહુ ગુરુદેવ की નાઈ, જો સત બાર પાઠ કર કોઈ છૂટહિ નહીં મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા.
તુલસીદાસ સદા હરિ ચેરા, તુલસીદાસ સદા હરિ ચેરા, તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહ ડેરા. છેલ્લી લીટી, હાથ ઊંચો કરીને તાલી પાડી. તુલસીદાસ સદા હરિ ચેરા, તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહ ડેરા. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહ ડેરા. પવન તનય સંકટ હરન નયન મંગલ મૂરતિ. પવન તનય સંકટ હરન નયન મંગલ મૂરતિ. રામ લખન સીતા બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, સિયાવર રામચંદ્ર કી જય. પવન સુત હનુમાન કી, પવન સુત હનુમાન કી, પવન સુત હનુમાન કી. અને એટલા માટે ઓ રામ આયે હૈ, આયે હૈ, રામ આયે હૈ, રામ આયે હૈ, આયે હૈ, રામ આયે હૈ. मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। दीप जगा के दिवाली मैं मनाऊंगी। दीप जला के दिवाली मैं मनाऊंगी।